દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ના ના જોક રસ્તો કાઢેલો છે ને એના ડોહાએ હોટલ લઈને ની રોડ હોય છે નીકળે, એનો ગાલ્લું લઈને હોય નીકળે. ના ના બે વખત તો કીધું છે, તો ખરેખર આ તો એ નીકળે ને દોત કરી નાખો છે. ના ના જોક કાલી જોની મોતો પાછી પેલી રોડ કરી ને ડોશીને કેટલી તો ગાળે બોલી જાય છે, પણ હા ખાતું આજ ઘાટમાં હોય તો પેસો વેરી ના નાખું ને તો ખબર નહીં ની પાછી તો જોવું પડે પાછી. ઓકી મુઠી એવી આવે છે ને પાછી પેલી કૂતરીના પઠામ થમ લઈને જતી રહે પાછી.
હા જોકા પેલો ભોડાર કોના પર તૂટી પડું તૂટું પડું કરી રહ્યો છે. ના હોય તો હપાળવા દેજો, સાચું જુઠ્ઠું કરવું પડશે. જોવા દેજો.
ના ના રસ્તા કાઢેલે ગોમનો તો ગોમનો ચિયો નીકળે છે, મારા જોવું છે, જુદો જ કરી નાખો છે. ના મનથી હું સમજે છે હેડવા વાળો નહીં, આ તો કોઈનો રસ્તો ખાલી મારા ઘરનો જ રસ્તો છે. જો હોમો પડ્યો ને એ તો જોણીમાં જ્યો બેહું છું હોય ચિયો નીકળે છે, નીકળ્યો નહીં કાડોળી પાડ્યો નહીં બોલ્યા નહીં ને એટલે થેડ હક કરતા કરતા સરપંચના થેડ ઓગણામાં આવી ગયા. પણ હજી તો ખબર છે કે સરપંચ જતી રહેલી ઉભેટ છે, તારે ને તો જુદા કરી નાખે ચોખલે ચોખલા. જો શું ચિયો બંકો નીકળે છે ગોમનો.
ઓહો, આ તો રસ્તાની માથાકૂટ લાગે છે. ના હોય તો મને કહેવું પડશે ખોળાન, કાકા રસ્તા બહુ ગહાડો હોય ને તો ખોળાનો જ વાહ, અને એનું ખેતર જ હોય છે એટલે એ જ આવતો હોય. અને આ પાહો સાહેબ બોડાર્યો એ પાહો પીઠ પહાડ ઘા કરે. આ બોડાર્યો ને પીઠ પહાડ ઘા કરે ને ખોરભાઈના, એના મોડે હું ખોરભાઈને ચેતવી દઉં. રાત એમ ફાઈન બે રહ્યો ને રાત હું ચાવી નીકળી દઉં.
હા બોલો બોલો, હવે નીકળ્યો જ છું, હાલ જ આવું જ છું.
ખોરભાઈ, એ ખોરભાઈ,
એટલે પણ રાગી રાગી કે હું નહીં આવી જતો. હવે હો પેથી બહાર અને હું છે કે
ખતરનાક હમાચા લઈને આવ્યો,
એવા કેવા ખતરનાક છે પાછા,
તાબડતોડ હમાચા લઈને આવ્યો ખોરભાઈ.
એવા તો કેવા સમાચાર છે.
પેલો બોડાર નહીં બોડાર
સો જોયો છે બોડાર તો મી
પારવાન કહેતો હતો તમન તમન ખોરભાઈ.
કુને અલ્યા ના પાડા, મને તો હું પાડા એ રહ્યો, એની તાકાત છે.
હું થઈને નીકળ્યો ને તેવું કે ખબર કે રોજ થઈને નીકળે છે, એના ડોહાનો રસ્તો થઈ ગયો હોય ને એટલો રોજ બાઈકો લઈને એ ડોશે પેલી પોટલ લઈને. ના ના પેલું તમે ગાડલું લઈને ના કરતા, ક્યાં ગાડલો લઈને નીકળે છે?
એટલે પણ કાયદેસરનો રસ્તો છે, નેકળું જ કઈ છે. ડોહોય રસ્તો કાઢે એક નેકળવાનું ના હોય.
ક્યાં કોઈનો રસ્તો નહીં આમાં. ના ના ખોરભાઈ, તે હું કહેતો ખબર હે કે વાડો કરી છે કર જો કઈ ના ડોહાનો થઈ ગયો રસ્તો કે.
શું કહેતો હતો? એટલે આની વાળે કરો વાળે વાળે ઉલાડી દઉં હું.
અને ખાલી હાથે જતા ના કર ન કયા પટાઈ દે રહ્યો.
એ તો બધી વાતો મગન વાતો મને થાનો પાળે ખાલી હાથે જાઉં ને તોય ભમાઈ દઉં એને.
એ રહ્યો કે ખબર હે કે આજ તો એના પટાઈ જ દેવો છે.
કેટલા છે તું મારે હેઠ મારા અંગાત
લેડો એના ઘેર જ છે, એના ઘેર.
જે બાજુ આરો રસ્તો રહી ને હેઠ
ઓહો મોચો લઈને બેસ્યો છે. ભાઈ મને તો લાગે એ ભોળા રહ્યો ને આ તમારે ભાજી નાખશે.
બોલ. એટલે કોઈ લાકડો સમજાય ભાજી નાખશે.
પાછા ઠાલા હાથે જઈએ એટલે ભાજી જ નાખે કે.
હા કા લાલા હાથે કોઈ જીન લે
બરોબર છે. ના
લે જે હું ભાજી નાખો જોવું ને ભાજી નાખું છું કે નહીં?
ખોલભાઈ હું મને લાગે નોમ ના લાય. ખોલભાઈ હું ક્યાં હતો આમાં હું તમને કીધું ને પણ મારું નોમ ના બુଝો લગારે
એટલે તારું નામ ના આવે તું ખાલી મારા અંગાતે જ ને.
નક પછી કે કે કોને કીધું લે ખોડિયા, તો પછી તો મારું નામ આવે ને તો પાછું અમાર બેવાની દુશ્મની.
મગનલાલ એ તને ભાળ્યો છે, ચિંતા છે તારે
હા ના ભરવા તો નહીં દીધો મુએ.
તો તો કા બી વાહી તા.
એનું પેલું ટ્રેક્ટર નહીં ના ઓઠો ઉભો રહ્યો તો અને જોઈ રહ્યો તો. અને હું કે ખબર ખોર ભાઈ કે એની ડોશી આવે ને વચમાં તો એના ટોકા બેઠી નાખી દઉં.
અલે ઓગળી અડાડવાની તાકાત નહીં ને ઓગળી એની ઓગળી સુધી ભાજી નાખું હું.
અને હું કે તો ખબર ખોળા કે એના તો પેલો ખોળો રહ્યો ને એને તો કઈનો હું દાંતમાં ગાળી રહ્યો તો, પણ આ વખત ઘાટમાં આવ્યો છે ને
મગન તું હેડજે બોલ્યા કે મને રવાતું નહીં, તું હેડજે હેડવાન કર તું
લાગે લાગે બરાબર નો યા કાયો થયો લાગે. હવે ધન તૂટી જ પડશે. એ ખોર ભાઈ
તું હેડવાન કર ને મને રીત આવી છે જબરજસ્ત.
મને પાહુ યાદ આવી, મને ડોશીએ પાહો શાકભાજી લેવા મોકલ્યો તો ગામમાં. હું ના તો શાકભાજી હાલીને આવું પાહો. એટલે કોઈ તમે ના હોય ને તો લડવાનું ચાલુ કરો.
એ તો મને ખબર પડી જાય શાકભાજી અને યાદ આવી જાય તમને.
ચમ એટલે
બીવાણા તમે સરપંચ બીવાણા.
એનાથી હું બોડારથી બીવાતો છું, લગડ ના બીવાવ. પણ જો ખોલભાઈ ટાઈમસર શેક ના પકડ માર ઘેર તો મને ડોશી મહી નાખે.
તમે ઘેર જઈને હાલના ઓઢી ઓઢીને ઊંઘી જાઓ, તમારો કોમ નહીં લડવાનો. એ તો હું પહોંચી વળે એકલો,
ના તો ખોલભાઈ જો એવું લાગે ને તો હું આવું છું પાછો શાકભાજી હાલી.
મારે કોઈની જરૂર નહીં. આ તો તે કીધું સારું કર્યું, હેડવાન કરાવી તું.
હા હા બરાબર નો ચડાવે છે ખોળાન. પેલા પોડાર તો ચોકર એને લડવા કહેતો હતો, પણ હું પાહું વેર કરાશી. બે બે વાર ટકરાશે ને એટલે મજા આવશે. નાથમાં જવા દે.
જોના ટ્રેક્ટર ના ટ્રેક્ટર વચ્ચે મેળ્યો છે, પાછો કે રસ્તો નહીં હોય.
ઓ ખોળા ભાઈબંધ, કૂતરું તો વાળ નહીં પડ્યું કે?
કૂતરું વાહન નહીં પડ્યું, તું વાહન પડે છે લઈ ખાઈને.
એ એ એ ખોળા, તારો ભાઈબંધ છું, તમ આટલી જ ગરમી?
ભાઈ બન હોય તો પીઠ પાછા ઘા ના કરાવી જ ના.
ખોળા પીતો નહીં જો કે પછી?
અલ્યા વગર પીધે પીજેલો છું હું તો.
એ એ ખોળા ખોળા મજાક તો નહીં કરતો કે?
મજા ખાની હમણાં હું બક બક કરતો હતો, રસ્તો નહીં હોય માથા પર કઈ હેડવાના.
કોને ચાવ્યો તો નહીં ભરી કે?
ચાવ્યો નહીં પડી પણ કાયદેસરનો રસ્તો છે, ડોહોય કાઢે લેલો નેકળશે હોય છે બધો ગાલો નેકળશે, બહેરોય નેકળશે, બધું નેકળશે.
એ ખોળા ખબર નહીં પડતી તું વાત તો આમ હેડાળી છે. કોઈને કીધું તો નહીં તને?
મને હોકા ગમે તેને ના કીધું, તમે બકતા તાક નહીં.
ખોળા તારી વાત તો સાચી, હવારે બગડ્યો તો ખરો પણ તારા ઉપર નહીં, પેલા બાબુડા પોટલી પર બગડ્યો તો પાછો.
નામ તો એમાં મારું જ આવતું હતું, છેલ્લી વારનું ખોળિયો જ આવતું હતું.
હે બા, એ ઈમો બાબુનું નામ આવ્યું તું, તારું નામ નહીં આવ્યું.
વાયકણ વધારે ગહારો કુનો છે?
અલ્યા ચાવીઓ ભરવા વાળો ચાવી પડી ગયો લાગે છે, પણ બે લડાવવાની વાતો કરી છે.
પેલા હું કીધું એનો જવાબ આલો, ઓય ગહારો વધારે કુનો છે?
કહારામ તો આમ તો તારી ડોશી વધારે નીકળે છે.
તો પછી મને જ કહેતા હશો કે ના
એટલે ખોળિયા ભાઈબંધમાં નીકળવા દઉં છું, તને નહીં કીધું.
ભાઈ બન આવા ના હોય પીઠ પાછળ ઘા કરી એવા ઓય મોઢા મેઠું બોલી પાછા પાછળથી ગોદવાનું.
કોનું તાણી ગોધી લે મુએ તારું?
મેં વાત વાપરી છે કે ખોડિયાને તો પાડી દેવો ચાલ.
કોને કીધું ખોળા?
એટલે મને ગમે તે રીત ના કીધું, આ તમે વાત કરતા રાખ નહીં મારી.
કોઈનો રસ્તો કોઈનો ડોહાને કાઢ્યા લેલો નહીં, પણ આ તું કીધું ને એ સારું કરી કીધી તે. અત્યારે રસ્તો બંધ જ કરવામાં આવશે. તારાથી જે થાય ને એ કરી લેવાનું, પછી ના મુઠા કરાવવું પડશે. ખોળા ખોટું ખમું એવો નહીં પાછો.
ખોટું ના ખમો તો કોઈ નહીં, આ મરશો એટલે ઉપર બોધીને લઈ જજો.
અલ્યા ઉપર જ ના લઈ જાઓ, એ તારા કોઈ લેવા દેવા નહીં. કાંટા તો હંગાત સાથી બંધી લઈ જાવ એવો છું.
તમે એમ કહો છો બંધ, હવે જે થાય કરી લેજો, હોય થઈને રસ્તા રોજ ને કરશો.
જે વખત આ ફોતરું ફોડે ને એ દાડા ખબર પડી જાય કેવું ફોતરું ફૂટે છે. ને હું એક કહી દઉં પાછું, આ જેને ચાવી ભરી હોય ને ના બોતામ જલી નો લાય, નકર ડખો જ હોત.
એટલે તમારું કરવાનું રસ્તો બંધ જ કરવાનો છે.
લે રસ્તો તો આજથી બંધ જ કરવાનો છે. આવી ખોટી ખોટી અફવાઓ લઈ લઈને આવો છો એટલે
પાછા માર ઘર આગળ થઈને નીકળી ને એટલે પગ માથા કરીને નીકળજે.
એ હું માથા કરું કે ગમે તે કરું, તારા ઓકણ થઈને હું નહીં નીકળું.
ઈકન ખાડા કરું, મોટા કુવા કુવા કરું તો થઈને નીકળી તું નીકળ.
અલ્યા નહીં નીકળું મારા એને, તું એ હોય ના નીકળતો. એ શેતર્યું ને એ ઓળ કરી દેજે, નકર વેચી મળાયો બાળો બાળો જો પગ મેલ્યો તો મોય.
એટલે ખેતર મારું વેચી મારું રસ્તા દોતી.
અલ્યા વેચી મરાવ વેચી મરાવ, સરપંચ છું ગામનો, ગમે તે જ કરું. આ વળી બોલતા નહીં, હેડવાન કર નકર દાઢી તોડી નાખ્યો. હવે
આ બધા જોઈ હોય કશું નહીં, અને ખોડીઓ નીકળેલા નજરે થાય છે.
અલે નજરે નહીં, દસ વખત તો પછી ના જવાનું હોય.
શું છે સરપંચ?
આ એ બખાડો ના કરે લ્યા.
અને માથાકૂટ છે.
અલે રસ્તાની માથાકૂટ છે, બેરો શીખું.
હા,
કોઈના ગહાઈ ગયો છે શેઢો. હું નીકળું છું ને એટલે
ઓહો, દાડાની લોટ પબ્લિક આગળ આવે છે ને, કશું કહેતા નહીં. લ્યો,
એ એ ચડાબા વાળી હેડવાન કરજે. કોઈ તો કોનો રસ્તો છે લે, કોનો રસ્તો છે હોય?
રસ્તો તો અમારો છે, અમે નીકળીએ છીએ.
હેડ હેડ રસ્તા વાળી આ નીકળો ને એ નીકળો, દસ દસ વખત નીકળો છે ઓનું ડફણું.
એટલે ડફણું ડફણું કોને કહો છો?
તને કશું કોઈ છે તારા સિવાય લે હોય?
અલ્યા તું સી આજકાલનું, અને આ તો હાથ પેઢીઓનો રસ્તો છે હોય કાં હોય તો હવે પેલા ગાડે ગાડે તો આવી રોડ બનશે હોય.
રોડ જ બનશે તાણ.
ઓહો હો હો હો, તું તો મારાથી હો વર ના જીવી નાખ્યું હોય. ઉઠ્યા હજી તો તારો તો પોતરી આવ્યો છે, એસી વારે પહોંચી ગયો છું ના પાછો સિત્તેર પેટીની વાતો કરીને બેહી ગયો છે.
એટલે તને ખબર ના હોય તો પેલા તારા ડોહાને પૂછ ઉપર જાય હોય કે રસ્તો શક નહીં હોય.
ખોડિયા ડોહો આમું ના થતો ના થતો કઉ છું, સાચું કઉ છું.
હે ભાઈ, કોમ પટાઈ દઈશું આનું, પટાઈ દઈએ.
હું પટાઈ દે. અરે પટી જિલ્લા હું પટાવે.
એમ નહીં બધું તમને કહેવાય છે, અમને તો કશું નહીં કહેતા રે.
કોણ પટી ગયું? કોણ પટી ગયું છે એટલે?
હા આવી લાકડામાં જવાનો થયો છે ને મારા હાથની એક પડશે ને હમણાં તો આ ચુકલો લાકડામાં જતો રહેશે.
ચોક્કા પાછા
હેડવાન કર, હેડવાન કર. આ હારું કર્યું, બોચી મેલી દીધી, નકુ ઉપાડ પોકાર દો ના તું એ હેડકી બુઢિયા જેવા હું ઉભો રહ્યો છે.
મારી વાતો પેલા ખોલ ભાઈ, હોય કણ નીકળું ને એટલે તમારી જ વાતો ચાલતી હોય કણ.
અલ્યા મને ખબર છે, અરે ભાઈબંધ ભાઈબંધ દુશ્મન છે આ તો મારો.
પટાઈ જાય કે પાર આવે.
આરા લડાબા ખોળિયા માગી છે, આપણો બેન જુદો કરવા માગી છે. આરા નહીં ગમો બાકી નાખેલો. હેડવાન
જો આ કોઈની
ખોલ ભાઈ,
હેડવાન કર કે લે. એટલે હજી તો ચમ ઊભા
સરપંચ ભરે જો.
એ કોઈની કોઈના પર કાઢ્યો નહીં.
એટલે અરે રે ને ખોડિયા, અરે જુદો કરાવવાનું કરે છે લ્યા.
એ તો હું તારા છોકરાને કયો કે અરે મરે ને એટલે વધી માટી બોધે ઉપર દમ
એટલે જુદું જ કરી નાખું છું આજથી વ્યવહાર બધો કર.
જુદો જુદો આથી વ્યવહાર બધા કટ અને વથન નીકળવામાં આવશે રોજ. જે ફોતરું ફોડવા ને ફોડી નાખજે.
નેકરજે જોવું હોય તો પછી નેકરજે, લાશો પડી છે હોય બધી.
લાશો નહીં, ડોશીને અમારે કહું કે ધાર્યું લઈને જ નીકળવાનું તાર. જે બોલા ને એને ઉડાડવાની જ વાત કરવાની.
એ ડોશીન તો નેકળવાના નકર પેસો વેરી નાખ્યો હવે પછી.
જોવું હોય તો ડોશીને હાથ અડાડીને જોઈ જોજે.
એમ નહીં, સરપંચ બન્યા છે બાગા બધી રસ્તાની વાતો બંધ કરવા ભાઈ પારે કોઈ પા
અલ્યા ચડાવવામાં આવ્યો છે ખોડિયો, ચડાવવામાં આવ્યો છે, ચોક ચડાઈ ગયો છે તારા જેવો.
તે ચલાવે ખરા, ઓલા વાતો કરો ખોટી ખોટી તાણ.
કોને કોરી લે ખોટી વાતો?
તાર રસ્તો તો બધા નીકળી હોય કણ.
એ તારા ડોહાનો રસ્તો નહીં
આ રસ્તો નહીં મારા ડોહાનો કે નહીં તારા ડોહાનો, કાયદેસરનો રસ્તો છે આ તો.
ના હોય તો મને નીકળવા દે, ખોટી હું માર ખાયો.
તમને. ના ના તારો ડોહો મેલતો ગયો છે લ્યા.
તારો ડોહાએ મેલ્યો છે.
અરે આ ચાહડો નહીં લેવા ના તો નકર દોત પાણી નાખ્યો વાપસ.
તમારા જે તૂટે ને તોડી નાખવાનું, કાલથી હોય ડબલ ગાળો થઈ છે.
આ તો લકીર ભાઈબંધ પડી છે નાખે ચાર આદમી ઉપાડવા ઉપડવા ખોળા. આ ડાતો તોડી નાખ્યો હવે પછી. હેડવાન કર, હેડવાન કર, નકર પછી હાલવા માંડ્યો હતો.
એટલે સરપંચ થઈ એટલે દાદાગીરી કરવાની.
એટલે દાદાગીરી નહીં કરતો, દાદાગીરી કરી હોત ને તો ભોય ઊંઘી રહ્યો હોત તું, ધૂળ ચાટતો હોત.
અને પાછો કે હું તારો જીગરી ભાઈ બન, આ તો દુશ્મન કરતી ગુંડો છે.
એ એ ખોડિયા, દુશ્મન તો તું પેદા થયો. હેડવાન કર,
હજુ કઉ છું જપી દેજે હો, રીના તળાએ મને તું.
હેડ હેડ. તારા જિંદગીની રીત છે કે બધી દેખાય છે ને પેલો બુટિયા જેવો પાછો.
અત્યારે તો જાઉં છું પણ કાલ પાછો હોય થઈને હવારે નીકળ્યો.
એટલે હેડકે હેડકે ને કે પછી બે બૈડા મેલ્યો હમણાં, જોયો કેવો જોક અબ્બા દેખાય. એ સવલીનો તો પેસો જ વેરી નાખવો છે.